નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીં આપણે ધોરણ પાંચમાં પ્રવેશ કરતાની સાથે જ આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરીએ છીએ, જેથી કરીને આપણે સારામાં સારું એજ્યુકેશન મેળવી શકીએ. તો મિત્રો, આ આગળ તમામે તમામ સંપૂર્ણ કોર્સ ફી છે. નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. સાથે સાથે ક્લાસ નંબર આપણે કયો છે, છવ્વીસ જોયો છે. જો અગાઉના ક્લાસ ના જોયા હોય તો મિત્રો આ ક્લાસ ન જોતા, કારણ કે આમાં ખબર પડશે નહીં. સાથે સાથે બેટા તમને કહું છું કે પ્રેક્ટિસ માટેની PDF જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ જઈને તમે મને કહી શકો છો, સાહેબ પ્રેક્ટિસ માટેની PDF પણ આપો. સંપૂર્ણ ફ્રી છે, કોઈ ચાર્જ નથી. અગાઉના ક્લાસ પણ નીચે લિંક આપેલ છે. તો હવે આગળ આપણે ક્લાસ નંબર પચીસમાં કેવા પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કર્યું હતું એ જોઈશું. સાથે સાથે એક રિવિઝન પણ કરી લઈશું આગળ કે અપૂર્ણાંક શું છે અને અપૂર્ણાંક વિશેના જે દાખલા આપણે અગાઉ જોયા હતા ક્લાસ નંબર ઓગણીસથી સ્ટાર્ટ થઈને ક્લાસ નંબર છવ્વીસ સુધીમાં, ત્યાં આગળ આપણે સંપૂર્ણ અપૂર્ણાંક શીખ્યા છે. અને ક્લાસ નંબર છવ્વીસ છે કે જે અગાઉના વર્ષમાં પૂછાયેલા ત્રિરાશિના જે ખૂબ જ વધારે પ્રમાણમાં સારા એવા પૂછાય છે પ્રશ્નો, સોરી સોરી તો અહીં આગળ જે અગાઉની પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એના આધારે આપણે ટેકલ કરશું કે કઈ રીતે આપણે એને સોલ્વ કરવા છે મિત્રો. તો સંપૂર્ણ તમારે શું રાખવાની છે, અહીં આગળ ફૂલ ફોકસ રાખવાનું છે. સમજો બેટા કે આપણે શું શું સમજ્યા હતા કે અપૂર્ણાંક, તો અપૂર્ણાંક એટલે શું હોય બેટા કે અંશ હોય ઉપર અને નીચે શું હોય બેટા, છેદ હોય. આ આપણે ક્લાસ નંબર ઓગણીસથી લઈને લગભગ અત્યારે ક્લાસ નંબર પચીસ સુધીમાં આપણે જોઈ લીધેલું કેવી રીતે હોય છે શુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, બધી જ વસ્તુની આપણે ચર્ચા કરી લીધી છે. પણ હવે આગળ સમજવાનો પ્રયાસ કરીશું કે આપણે જે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોને આપણે સોલ્વ કરીશું. પંદરથી વીસ મિનિટ ઉપરનો ક્લાસ છે મિત્રો, કેમ કે આપણે વધારે પડતો લોડ આપવાનું નથી. ઓકે મિત્રો, ચલો હવે ફૂલ ફોકસ આપણે સ્ક્રીન પર કરીએ અને આપણે સમજવાનો પ્રયાસ કરીએ મિત્રો. તો નમસ્કાર મિત્રો, અહીં આગળ સૌથી પહેલાં ક્વેશ્ચન નંબર આપણે જોઈશું. શું છે પ્રશ્ન નંબર કે એક વાસણનો ભાગ, એક વાસણનો ભાગ એક પંચમાંશ ભાગથી ભરેલો છે. શું છે બેટા? ભરેલો છે. આપણે રકમ વાંચતા જઈશું અને દાખલો ગણતા જઈશું. તો તે વાસણને સંપૂર્ણ રીતે સંપૂર્ણ રીતે ભરવા માટે સંપૂર્ણ રીતે ભરવા માટે અઠ્યાવીસ લીટર દૂધની જરૂર પડે છે. તો વાસણ તો વાસણ ની ક્ષમતા એટલે કે ભરવા કેટલું ભરી શકાય એમ, કેટલું ભરી ભરી શકાય. તો આગળ સમજવાનો પ્રશ્ન શું છે મિત્રો, કે આગળ શું કીધું છે કે એક વાસણનો એક પંચમાંશ ભાગથી ભરેલો છે બેટા. તો એક પંચમાંશ ભાગ એટલે સમજો બેટા કે કોઈ એક વાસણ હશે. શું હશે બેટા? એક વાસણ હશે. ઓકે, તો પાંચ ભાગ પાડેલા હશે બેટા. કેટલા ભાગ પાડેલા હશે? પાંચ. આ શું છે બેટા? પાંચ. તો બેટા આનો મતલબ આપણે જોઈએ તો એકના છેદમાં પાંચનો મતલબ શું થાય કે પાંચમાંથી એક ભાગ. તો બેટા પાંચ ભાગમાંથી એક ભાગ શું છે બેટા? આ ભરેલો ભાગ છે. ઓકે, હવે શું? તો તે વાસણને સંપૂર્ણ રીતે ભરવા માટે અઠ્યાવીસ લીટર દૂધની જરૂર પડે છે. કેટલા લીટર દૂધની જરૂર પડે છે બેટા? અઠ્યાવીસ લીટર. તો બેટા એટલે કે હવે આ ભાગ ભરેલો છે, તો આ જે બાકીનો ભાગ છે બેટા, આ બે ભાગ, એમાં કેટલું અઠ્યાવીસ લીટર દૂધ જોઈએ છે? તો શું કહે છે? તો અહીંયા કે ટોટલ આ બધું એટલે કે આ પાત્રની ક્ષમતા પૂછી છે. શું બેટા પૂછી છે? ક્ષમતા, એટલે કેટલું અંદર દૂધ સમાઈ શકે છે. તો અહીંયા આગળ આપણે સમજવાનો પ્રયાસ કરીશું બેટા. શું સમજશું કે આપણને શું કીધું છે? ક્ષમતા પૂછી છે. તમને એક ભાગ આપેલો છે, સાથે સાથે શું કર્યું છે? બીજો ભાગ પણ તમને શોધવાનો કીધો છે. તો આટલી ખબર પડી ગઈ છે. હવે તમારે શું કરવાનું છે કે અહીંયા કેવી રીતે હું દાખલો ચેક કરું છું, તમારે સોલ્વ કરવાનો પ્રયાસ કરવાનો છે. એકદમ સિમ્પલ રીતે હશે, પરંતુ એ પહેલાં મારી રિક્વેસ્ટ છે બેટા, જો તમને લાગતું હોય કંઈક શીખવા મળે છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, નહીં તો માત્ર ને માત્ર તમારા નોલેજને વધારવાનો પ્રયાસ કરો. કારણ કે આ એક પ્રયાસ છે બેટા કે આપણે કોઈ એવી ફેમિલી નથી બનાવી કે જે એઝ એ ઓડ નોલેજ રાખે. ઓકે, ચલો હવે આપણે ફૂલ ફોકસ સાથે ભણીશું. હું આજે સાઈડમાં જ રહીશ જેથી કરીને તમને ફૂલ ફોકસ તમારી સ્ક્રીનમાં રહે. ઓકે બેટા, તો હવે સમજો. ચલો, તો હવે અહીં આપણને શું કરવાનું છે બેટા? તો સિમ્પલ થોડુંક લોજિક વગાડો બેટા. શું છે કે અહીં આગળ બે વસ્તુ છે બેટા. અહીં આગળ જોઈએ કોઈ પાત્ર છે બેટા. શું છે? આ પાત્ર છે. સાવ સિમ્પલ છે, કોઈ આપણે હાર્ડ માર નથી કરવાની. ઓકે, આ શું છે બેટા? પાત્ર છે. તો હવે પાત્રમાં ભરેલો ભાગ કેટલો છે કે પાંચમાંથી એક, પાંચમાંથી એક ભરેલો છે. તો બાકી કેટલો રહ્યો હશે બેટા? ચાર રહ્યો હશે. પણ કેટલામાંથી? પાંચમાંથી. ઓકે, કેટલો રહ્યો છે? ચાર. પણ કેટલામાંથી? પાંચમાંથી. ખબર પડી બેટા? તો હવે સાહેબ અહીં આગળ ખબર કેવી રીતે પડશે? સમજો બેટા, એકના છેદમાં પાંચ વત્તા ચારના છેદમાં પાંચ, તો પાંચના છેદમાં પાંચ બરાબર એક, પાંચ એકા પાંચ, એટલે મતલબ બેટા એક આખું પાત્ર છે એમ. ખબર પડી ગઈ હવે મેં કેવી રીતે શોર્ટકટ કરી? પરંતુ બેટા તમે ઓગણીસથી લઈને પચીસના ક્લાસ નહીં જોયો તો આ તમને ખબર પડશે નહીં. હજુ કહું છું નહીં ખબર પડે, નહીં ખબર પડે, નહીં ખબર પડે. કેમ કે એકદમ સીલ સહેલામાં સહેલી રીત બેટા મેં તમને ગણાવી છે કેવી રીતે તમારે સોલ્વ કરવાનું છે બેટા. ઓકે, તો હવે જોઈએ બેટા શું છે. હવે આટલું ખબર પડી ગઈ. સ્ક્રીનશોટ પાડલો પાડવો હોય તો જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. હવે અહીંથી થોડુંક આગળ જઈએ બેટા આપણે. ચલો, આટલી વસ્તુ હતી. હવે શું કીધું હતું બેટા કે ચાર પંચમાંશ ભાગ એટલે કે જે એક્સ એટલે કેટલી કેપેસિટી જે ખબર નથી એ ભરવા માટે, એટલે કે આ બાકીનો ભાગ જેટલો ભર્યો હતો કેટલો હશે બેટા બાકીનો ભાગ કે એક બે ત્રણ ચાર, કેટલા ખાના છે? એક બે ત્રણ ચાર, બટ કેટલામાંથી છે? પાંચમાંથી. માટે ચારના છેદમાં પાંચ એક્સ ભરવા માટે કેટલો જોઈએ છે? અઠ્યાવીસ લીટર. બેટા આટલો ભાગ કેટલો હતો? અઠ્યાવીસ લીટર. તો હવે શું કહે છે બેટા? તો જે આ ભાગ છે આ ભાગ આપણને ખબર નથી, તો શું છે બેટા? એક્સ. તો એક્સ ભાગ ભરવા માટે કેટલું જોઈએ? તો શું કરશો બેટા? અઠ્યાવીસ ગુણ્યા પાંચના છેદમાં ચાર. શું છે બેટા? પાંચના છેદમાં ચાર. ખબર પડી ગઈ? તો ચલો ચાર સાત અઠ્યાવીસ, સાત પચાસ ને પાંત્રીસ. તો આપણો જવાબ શું આવશે બેટા? પાંત્રીસ. તો અહીંયા આગળ બેટા આપણને ખબર પડી ગઈ કે ભાઈ એકદમ બેઝિક કોન્સેપ્ટ સાથે આપણે શું કરવાનું છે? દાખલા સોલ્વ કરવાનો પ્રયાસ કરશું. તમે આકૃતિ દોરશો તો એકદમ ઇઝી લાગશે, પરંતુ જો તમે ચોપડીની મેથડમાં અથવા કોઈ ગોખવાની મેથડમાં ગયા તો ગયા સમજો બેટા. કેમ કે આ એક કોમ્પિટિશન છે બેટા, સ્પર્ધાત્મક પરીક્ષા છે. આ આગળ તમારી પાસે એક જ ઓનલી ફોર વેપન છે, ટાઈમ. જેટલા ઓછા સમય સમયમાં તમે <coughs> સોરી.